તો દાદા નમસ્કાર, તમારું આખું નામ?
કરમશિભાઈ નરસિંહભાઈ મેન્દપરા.
કરમશિભાઈ નરસિંહભાઈ મેન્દપરા. અને તમારો મોબાઈલ નંબર દાદા?
નવ્વાણું સાત ઓગણપચાસ બાણું ત્રણ બ્યાસી.
સરસ. અને આ ભાઈ આપણે અશોકભાઈ આપણા ભાગ્યા છે.
હા.
અશોકભાઈ, તમે જ છંટકાવ લીધો હતો આ નેમામૃતનો, તો એમાં તમે કેટલા પંપ ટોટલ એક લીટરમાંથી કર્યા?
હા.
બાર.
બાર પગ.
બાર પંપ કર્યા.
હા.
અને આપણે અત્યારે જે છંટકાવ લીધો છે, આ તમારા પડામાં તમે આઠ એક પડું આખું વાપર્યું, આ જે અત્યારે પાછળ આપણે પડું જોઈ રહ્યા છે એમાં આઠ સામાં ખાલી આપણે વાપર્યું છે ને બાકીમાં નથી વાપર્યું, તો એ બેનો તફાવત તમને શું દેખાય છે?
હા. હા. આમાં સોયાનો બહુ સારો ગ્રોથ છે સાહેબ.
સુયાનો ગ્રોથ સારો છે.
હા.
ઓલા ભાગમાં જ્યાં નથી વાપર્યું એની કરતાં ને આમાં આપણને સુયાની સંખ્યા, સુયાની બેઠક અને ગોગડી બધામાં ફરક દેખાય છે દાદા?
હા. હા, બધા એમ સારું દેખાય સાહેબ આમાં.
એટલે આપણે આ બીજા ખેડૂતોને ભલામણ કરી શકીએ કે આ વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ?
ના, વાપરવા જેવું ખરું સાહેબ.
સરસ. અને અત્યારે આપણે આ ખાલી કેટલા દિવસ થયા દાદા આને છંટકાવ કરીને? આઠથી દસ દિવસ થયા હશે?
છંટકાવને દસ બાર દિવસ થઈ ગયા છે.
દસ બાર દિવસ થઈ ગયા. તો બાર દિવસમાં આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે સુયાની સંખ્યા આમાં વધારે દેખાય છે, પોપટા વધારે દેખાય છે. દાદાની કાળજી ઘણી સારી છે, જેથી આખું ફિલ્ડ સારું છે એમનું. એમને પહેલાં એમાં ઘણા બધા ફૂગનાશક અને ઈયળો માટેની દવાઓ છાંટેલી છે. ખાલી આ આઠ સામાં નેમામૃતનો છંટકાવ કર્યો હતો, જેમાં આપણે સુયાની સંખ્યા માટે અત્યારે આપણે આનું પરિણામ લેવા અહીંયા ઉપસ્થિત થયા છે. દાદાને સારું પરિણામ મળ્યું, એવું પરિણામ બધાને મળે એવી અમે આશા રાખીએ.
હા.
દાદા, આવું પરિણામ જોયા પછી તમને એવું લાગે છે કે આપણે આખા ખેતરમાં વાપરવું જોઈએ?
આ વાપરવા જેવું ખરું, આમાં આખામાં સારું.
અને બેક્ટેરિયા જ છે બધા, તો જેથી આપણને આપણી જમીનને કે આપણા આપણને પોતાને કોઈ નુકસાન નથી, પાકને પણ.
હા. હા.
અને જે ખાતર પોષણ આપણે આપ્યું છે એ બધું છોડે ઉપાડી ને આપણને સારી રીતે એમાં અત્યારે વૃદ્ધિ વિકાસને બધામાં ફાયદો દેખાય છે. અશોકભાઈ, તમને બી આ જોતા એવું દેખાય છે?
હા હા, દેખાય છે.
કારણ કે તમે આખો ભાગ પટ્ટો સંભાળો છો, તમે કાળજી કરો છો, તો તમને બી એવો તફાવત આમાં દેખાય છે?
હા. હા હા સાહેબ, દેખાય ને.
સરસ. તો આવું જ આ પરિણામ બધાને મળે એવી અમે આશા રાખીએ. અને દાદા, જેવું પરિણામ તમને અત્યારે આ મળ્યું છે, તો આશા કરીએ હવે તમે આખા ખેતરમાં વાપરશો, બરાબર?
હા, વાપરવા જેવું ખરું.
વાપરવા જેવું ખરી. આપણને સુયાની સંખ્યા અત્યારે જે હિસાબે દેખાય છે, તો પંદરથી વીસ ટકાનો ફરક ગણાય દાદા આપણે આમાં ને જ્યાં નથી વાપર્યું એમાં?
હા. ના, આમાં હુયા વીસ ટકા વધારે છે, સો ટકા.
વીસ ટકા વધારે હશે.
હા.
તો અગર વીસ ટકા આપણને ઉત્પાદનમાં ફાયદો થાય તો આપણો ખર્ચો આપણને ભારે નથી પડતો અને ઉલટાનું આપણને બે પૈસા રળીને આપે છે, બરાબર?
નથી પડતું. હા.
તો આપણે આવી જ પરિણામ બધાને મળે એવી આશા રાખીએ. અને કોઈ પણ માહિતી વધારે જોતી હોય તો તમે અમારા કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો. દાદાના નંબર પણ હાજર છે. કોઈને કાંઈ પૂછવું હોય તો દાદાને ફોન કરીને પણ પૂછી શકે છે.
હા.
ખૂબ ખૂબ આભાર.
આભાર.
ખૂબ આભાર.
આભાર.